મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ભારત સરકારના રેલવે, સૂચના અને પ્રસારણ મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવના હસ્તે મહેસાણામાં આયોજિત VGRCમાં ટ્રેડ શો અને એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કરાયું. ઉત્તર ગુજરાત માટે વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું આયોજન તારીખ 9/10/2025ના રોજ મહેસાણાની ગણપત યુનિવર્સિટીમાં કરવામાં આવ્યું છે. વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સના ઉદ્ઘાટન સમારોહ પહેલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ભારત સરકારના રેલવે, સૂચના અને પ્રસારણ, ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવના હસ્તે મહેસાણામાં આયોજિત VGRCમાં ટ્રેડ શો અને એક્ઝિબિશન ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ અવસરે નાણામંત્રી શ્રી કનુભાઈ પટેલ, આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ તેમજ ઉદ્યોગ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય મંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી તેમજ અન્ય મહાનુભાવો VGRC પ્રદર્શનની મુલાકાત લીધી હતી, જ્યાં વિવિધ ક્ષેત્રોની અત્યાધુનિક નવીનતાઓ, ઉત્પાદનો અને ટેકનોલોજીનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ આત્મનિર્ભર ભારત, વોકલ ફોર લોકલ અને ટકાઉ આર્થિક વિકાસના વિઝનને આગળ વધારવા માટે ઇનોવેટર્સ, ઉદ્યોગ સાહસિકો, રોકાણકારો, MSMEs, startups, વિદેશી ખરીદદારો, મોટી કંપનીઓ, સરકારી વિભાગો, PSUs અને વૈશ્વિક ભાગીદારોને એકસાથે લાવવાનો પ્રયાસ છે. અત્રે ઉલ્લેખનીય છે કે લગભગ 18,000 વર્ગ મીટરના વિશાળ પ્રદર્શન ક્ષેત્રમાં ટ્રેડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કૃષિ અને ખાદ્ય પ્રક્રિયા તેમજ નવીનીકરણીય ઉર્જા ક્ષેત્ર સાથે સંકળાયેલા 400થી વધુ પ્રદર્શકો ભાગ લઈ રહ્યા છે. આ સિવાય Torrent, Welspun, NHPC, NTPC, COSOL, Suzlon, Avaada, Nirma, INOX, Adani, Maruti Suzuki, Power Grid Corporation Limited અને ONGC જેવી અગ્રણી કોર્પોરેટ કંપનીઓ પણ જોડાઈ છે. તદુપરાંત પ્રદર્શનના ભાગરૂપે દૂધસાગર ડેરી, ONGC, western railway અને મકેન ફૂડ્સ જેવી સંસ્થાઓ સાથે વેન્ડર ડેવલપમેન્ટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવશે, જેનો હેતુ ઉદ્યોગ જોડાણોને મજબૂત બનાવવા અને સ્થાનિક ઉદ્યોગોના વિકાસને પ્રોત્સાહન આપવાનો છે. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીની ભાવના સાથે વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ સ્થાનિક ઉદ્યોગ સાહસિકતા, ગ્રામ્ય સ્તરે નવીનતા અને સામુદાયિક વિકાસની શક્તિનો ઉત્સવ મનાવશે. આ આયોજન ક્ષેત્રીય સશક્તિકરણ, વૈશ્વિક સહયોગ અને ટકાઉ પ્રગતિને નવી ઉર્જા આપશે, જેનાથી વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના વિઝનને સાકાર કરવાની દિશામાં વધુ મજબૂતી આવશે. આ ટ્રેડ શો અને એક્ઝિબિશન ઉદ્ઘાટન પ્રસંગે ઉદ્યોગ વિભાગના અગ્ર સચિવ શ્રી મમતા વર્મા, એનર્જી વિભાગના ECS Shri Haider, વિવિધ વિભાગોના સચિવશ્રીઓ, જિલ્લા કલેક્ટર SK Prajapati તેમજ રાજ્ય સરકારના વિભાગના અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ ઉદ્યોગપતિઓ અને રોકાણકારો ઉપસ્થિત રહ્યા હતા.
ઉત્તર ગુજરાતની આ ધરતીના વડનગરના સપૂત, વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જાહેર જીવનના 24 વર્ષ પૂર્ણ થઈ 25 વર્ષમાં પ્રવેશ થયો છે. એવી વિરલ વિભૂતિની વતન ભૂમિના જિલ્લામાં આજે વાઇબ્રન્ટ ગુજરાત રિજિયનલ કોન્ફરન્સનું આયોજન અને રાજ્યમાં વિકાસ સપ્તાહની ઉજવણીનો પણ એક સુભગ સંયોગ છે. વેપારી રાજ્ય તરીકેની ગુજરાતની ઇમેજ અને છબી બદલવાનો આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ તેમની આગવી દૂરંદેશીથી નિર્ધાર કર્યો. રાજ્યમાં રહેલી ઉદ્યોગ સંભાવનાઓ વિશ્વ સમક્ષ મૂકવા તેમણે 2003માં વાઇબ્રન્ટ સમિટનો નવતર વિચાર આપ્યો હતો. મોદી સાહેબે ત્યારે કહ્યું હતું કે આ સમિટ ગુજરાતને ગ્લોબલ ઇન્ડસ્ટ્રીયલ મેપ પર most preferred destination for investment બનાવશે. 2003થી શરૂ થયેલી વાઇબ્રન્ટ સમિટની ઉત્તરોત્તર જ્વલંત સફળતાથી ગુજરાત આજે એફડીઆઈ મેળવવામાં અગ્રેસર છે. પાછલા 24 વર્ષમાં ગુજરાતે 68.9 બિલિયન ડોલર એફડીઆઈ મેળવ્યું છે. દેશના ઇન્ડસ્ટ્રીયલ આઉટપુટમાં ગુજરાત 18%નો ફાળો આપે છે અને એક્સપોર્ટમાં 27% એટલે કે 116.33 બિલિયન ડોલરનું યોગદાન છે. વીજળી અને પાણી મળતા આ વિસ્તારમાં ખેડૂતો એક સિઝનથી વધુ સિઝન ખેતી કરતા થયા અને પશુપાલનને પણ ખૂબ મોટો વેગ મળ્યો. આ વિસ્તારમાં વિશ્વનું સૌથી મોટું ગંજ બજાર છે અને આપણું ઈસબગુલ તો વિશ્વમાં પણ ભારતની ઓળખ બન્યું છે. એગ્રીકલ્ચરમાં વેલ્યુ એડિશન શ્રી મોદી સાહેબના વિઝનને કારણે આજે બટાકા, દાડમ જેવી પ્રોડક્ટ આધારિત એગ્રો ઇન્ડસ્ટ્રીઝનો મોટા પાયે અહીંયા વિકાસ થયો છે. ઉત્તર ગુજરાતની ભૂમિનો ખાસ કરીને રણ વિસ્તાર એવો છે કે જ્યાં સીધો સૂર્યપ્રકાશ પડે છે. જે કોઈને ન સૂજે તે આદરણીય શ્રી નરેન્દ્રભાઈને સૂજે. તેમણે સૂર્ય શક્તિના પોટેન્શિયલને સમજીને સોલાર પાર્ક વિકસાવવાનું વિઝન આપ્યું. વિશ્વ આખું જ્યારે સૌર ઉર્જાની વાતો કરતું હતું ત્યારે મોદી સાહેબે ચારણકા ખાતે એશિયાનો તે સમયનો સૌથી મોટો સોલાર પાર્ક વિકસાવ્યો. તે જ વિઝનમાં આગળ વધતા મોઢેરા આજે દેશનું પહેલું સૌર્ય ગ્રામ બન્યું છે. બેચરાજી મંડલ વિઠલાપુરનો ઉદ્યોગથી વંચિત રહેલો વિસ્તાર આજે જાપાનીઝ ટાઉનશીપ અને માંડલ બેચરાજી સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયન મોટા ઓટોમોબાઈલ ઉદ્યોગથી ધમધમતો થયો છે.